આજે યાત્રા કરવામાં આવી.
22મી એપ્રિલ કાશ્મીરની ઘાટીમાં પહેલગામના નિર્દોષ પર્યટકો ઉપર ધર્મ પૂછીને તેમની મહિલાઓ અને બાળકોની હાજરીમાં નિર્દોષતાપૂર્વક હત્યા કરવાનું દુસ્સાહસ પાકિસ્તાની આતંકીઓએ કર્યું અને દુસ્સાહસ કર્યા પછી એમણે પડકાર પણ ફેંક્યો. ત્યારે તારીખ 7, 8, 9 અને 10ના મધ્ય સુધીમાં પાકિસ્તાનને, પાકિસ્તાનના આતંકીઓને, આતંકીઓના કેમ્પોને રહેતા તમામ આતંકવાદીઓનો પ્રિસાઇઝ ટેકનોલોજી દ્વારા હુમલો કરીને પ્રત્યેક આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપીને પાકિસ્તાની પરસ્ત સરકાર કે જે હંમેશા આતંકવાદને પોષતી આવી છે, આતંકવાદની ફેક્ટરી છે, દેશ અને દુનિયામાં પાકિસ્તાનનો ફરી એકવાર નકાબ ઉતરી ગયો છે. દેશની સમક્ષ પાકિસ્તાનની આબરૂના લીરે લીરા ઉડ્યા છે. ભારતની સૈન્ય શક્તિએ શૌર્ય અને પરાક્રમથી બહુ જ ટૂંકા સમયમાં પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું છે અને દેશના યશસ્વી વડાપ્રધાન પ્રખર રાષ્ટ્રભક્તના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનને અનેક દિશાઓમાંથી માર પડી રહ્યો છે. ત્યારે આ ઓપરેશન સિંદૂરને ઓપરેશનમાં કામ કરતા ભારતીય સેનાના સૌ જવાનોને મોરલ બુસ્ટિંગ આપવા માટે, એક પ્રકારની એમની શહાદતને નમન કરવા ઉપરાંત એમના શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે ખેડા જિલ્લાના તમામ વિવિધ સંગઠનો, તમામ સમાજ શક્તિ, તમામ ધાર્મિક શક્તિ, તમામ કર્મઠ અધિકારી વર્ગ અને વિવિધ સમાજમાં રહેલા પ્રત્યેક જન જન દ્વારા આજની આ રેલી સ્વરૂપે તેઓને ખૂબ જોમ અને જુસ્સો પૂરો પાડવાનું કામ કર્યું છે. દેશમાં આ પ્રકારે અનેક સ્થળોએ રેલી કરીને દેશમાં જે સૈન્ય શક્તિ આપણી પોતાની જાન મુઠ્ઠીમાં રાખીને પરાક્રમ કરી રહી છે, એને પીઠબળ આપવાનું કામ કરી રહી છે. ત્યારે આ રેલી પણ એ શહાદતોને નમન કરે છે અને સાથે સાથે આ સૈન્ય શક્તિમાં આધુનિક સાધનો સાથે લડતા આપણા સૈન્ય શક્તિને પણ બિરદાવવાનું કામ કરી રહી છે.
Satyanarayan Shah, Federation of Senior Citizen Kheda જિલ્લા પ્રમુખ.
એ કામગીરી એવી થઈ છે કે જિંદગીમાં પાકિસ્તાનને યાદ રહેશે. ત્રાસવાદીઓના 12 અડ્ડાઓનો ધ્વંસ કરી ભૂખે ભૂખા બોલાવી દીધા છે અને પાકિસ્તાનને જે સબક શીખવાડ્યો છે એ એને વર્ષો સુધી, ચાર પેઢી સુધી યાદ રહેશે એવો સબક શીખવાડ્યો છે ભારતીય સેનાએ. ના, આ સરકાર દ્વારા જે એને સફળતા આપવામાં આવી છે એના માટે સિનિયર સિટીઝન દ્વારા ભારત સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવવામાં આવે છે.
મારું નામ એચ જે ઠાકોર, એક્સ હવાલદાર, સિગ્નલ કોર. 16 વર્ષ આર્મીમાં કર્યા બાદ પોલીસ તરીકે, પીએસઆઈ તરીકે ભરતી થયો. 18 વર્ષ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી અને હાલ જે પરિસ્થિતિ જોઈ, 22 એપ્રિલના રોજ પહેલગામમાં જે ટુરિસ્ટ હતા એમની પર એટેક થયો અને 26 મરી ગયા. દરમિયાનમાં બધાએ તો બહુ હલ્લા કર્યા કે ચલો એટેક કરો, એટેક કરો, સર્જિકલ સ્ટ્રાઇક કરો, પણ બધું પ્લાનિંગથી હતું. એટલે 6 તારીખની રાત અને 7 તારીખની સવારના રોજ જો ભારતીય સેનાએ ગુપ્ત રીતે આતંકવાદીઓના નવ અડ્ડા તબાહ કરી નાખ્યા અને એ લોકોને બરબાદ કરી નાખ્યા. સામે બીજે દિવસે એ લોકોએ એટેક કર્યો તો એનો પણ જડબાતોડ જવાબ આપવામાં આવ્યો. એ લોકોના ડ્રોન બધા S-400 દ્વારા તોડી પાડવામાં આવ્યા, તેમજ સેલ દ્વારા એમના જે એરસ્પેસ છે એને પણ તોડી નાખવામાં આવ્યો. ત્યારબાદ એ લોકોએ સીઝ ફાયર કર્યું. પણ ઓપરેશન સિંદૂર જે માન્ય નરેન્દ્ર મોદી સાહેબે કર્યું હતું, એની સફળતાના ઉપલક્ષમાં આજે નડિયાદ ખાતે તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે સંતરામ મંદિરથી લઈ અને સરદાર સ્ટેચ્યુ સુધી જશે. જય હિન્દ, જય ભારત.
મારું નામ દક્ષેશ બ્રહ્મભટ્ટ, ખેડા જિલ્લા નડિયાદ સ્થાનિક નાગરિક છું. આજે નગર નડિયાદમાં તિરંગા યાત્રા નીકળી છે. આ તિરંગા યાત્રાનો હેતુ કાશ્મીરના પહેલગામની અંદર નિર્દોષ પ્રવાસીઓ ઉપર આતંકવાદીઓએ કરેલા હુમલા પછી ભારતના સૈન્યએ જે પરાક્રમ અને શૌર્ય દાખવ્યું છે અને આતંકવાદીઓના મુખ્ય સ્થળો પાકિસ્તાનની અંદર રહેલા અને પાકિસ્તાન પ્રેરિત, પાકિસ્તાન સરકાર પ્રેરિત, પાકિસ્તાન સૈન્ય પ્રેરિત આતંકવાદીઓ અને તેમના આકાઓને ધ્વસ્ત કરી નાખવા માટે ભારતના સૈન્યએ, ભારતની સરકારે જે સાહસ દાખવ્યું છે તેનો મેસેજ અને એમના શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે નગર નડિયાદમાં આજે ભવ્ય તિરંગા યાત્રા નીકળી છે, જેની અંદર પ્રબુદ્ધ નાગરિકો, જનપ્રતિનિધિઓ, વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને તમામ જાહેર સંસ્થાઓના પદાધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ સૌએ સાથે મળી, એટલું જ નહીં, ધાર્મિક સંસ્થાઓના વડતાલ હોય કે બોચાસણ બીએપીએસ સંસ્થા હોય, માય મંદિર હોય, સંતરામ મંદિર હોય, તમામ સંસ્થાઓના ધર્મગુરુઓ પણ અત્રે ઉપસ્થિત રહી આ યાત્રામાં જોડાયા છે. આ યાત્રાનો હેતુ એટલો જ છે કે ભારતની અંદર સિંદૂર ઉજાડનારાઓ આતંકવાદીઓની એ નાપાક ભૂમિને ઉજાડવાનું પણ ભારતે પરાક્રમ દાખવ્યું છે. ફરી વખત આંખ ઊંચી કરીને પાકિસ્તાન કે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ ભારત માતા તરફ નજર ન કરે એના માટે આ યાત્રા કરવામાં આવી છે. સૌને પ્રેરણા મળે. ભારત માતા કી જય.